આવવું પડે, આવવું પડે. એટલે તો પુંડરીક મહારાજ જ્યાં સુધી માની સેવા કરતા હતા ને ત્યાં સુધી ભગવાનને ઈંટ ઉપર ઊભું પડ્યું હતું. આ માનો પ્રેમ છે. અને ઘરના બધા સભ્યો હોઈ જાય ને જ્યાં સુધી દીકરો નોકરીથી, ખેતર ધંધેથી, વાડીએથી ના આવે ને ત્યાં સુધી એ મરણ પથારી પડેલો ખાટલો ખૂણામાં હોય ને ત્યાં સુધી માને નીંદર ના આવે. આ તો માનો પ્રેમ છે. પણ કવિ તો આપણા ઇન્દ્ર ભારતી બાપુની કલમ લખતી હોય કે બાપ પણ કમ નથી, પેટે પાટા બાંધી તડકામાં મજૂરી કરી અને બાપ લઈ આવે ને તે માં પકવીને ખવડાવે. બાપ મજૂરી કરી અને બહારથી ઘરમાં લઈ આવે ને તે માં પકવીને ખવડાવે. અને હપ્તરી વિનાના બૂટ પોતે પહેરે અને કહેતા હોય કે મારા દીકરાને નવા સેન્ડલ લઈ જાવ. આ બાપની વેદના, આ બાપની કરુણતા છે. આ એક એક કીર્તનમાં મને તમને ટકોર કરે. એક એક કીર્તન બોલાતું હોય, ભજન બોલાતું હોય કે કોઈ પણ છંદ બોલાતો હોય ને, એમાં કવિની વેદના પડી હોય, કવિનો ભાવ પડ્યો હોય, કવિનો પ્રેમ પડ્યો હોય. બાકી મને તમને સાંભળવા કોઈ ન આવે કે શું કવિ લખે. હેવો ઘેરો રે હે વડલો ને ઘેરે સાયડી રે લો, આ ઘેરા હે કુટુંબમાં મારો બાપ મીઠો છાયો રે મારા બાપનો રેલો. છત્રીનો સાયો, છત્રીનો સાયો તડકામાં હોય અને તડકામાંથી ઘડીક ખસી જાય ને ત્યાં છત્રીની કિંમત થતી હોય. એમ એક ઝાડવું કપાઈ જતું હોય, એક વૃક્ષ કપાઈ જતું હોય ને ત્યારે એની વેદના તો પંખીડાને ખબર હોય કે આ વડલાની છાયા કેટલી. આજ બધાયને છાંયો જોઈએ, બધાયને પાર્કિંગ કરવા માટે વૃક્ષ જોઈએ, પણ કોઈને ઝાડવું નથી વાવવું. બધાયને ગાડી પાર્કિંગ કરવા માટે વૃક્ષ જોઈએ, છાંયો જોઈએ, પણ કોઈને ઝાડવું નથી વાવવું, કાપી નાખવું છે. અને દીકરાને ગાયનું દૂધ પાવું, પણ ગાય રાખવી નથી. આજ કરુણતા છે. બધાય દીકરાને, નાના દીકરાને ગાયનું દૂધ પાવું, પણ કોઈને ગા નથી રાખવી. કે ટુકડામાંથી આ ટુકડો ઈ ખવડાવતા રે લો.
ભૂખો એ હુવરાયો નહીં દિન રાત મીઠો છાયો રે મારા બાપનો રે લો. ચાર દીકરા ઘરમાં હોય, બાપની પરિસ્થિતિ નબળી હોય, જ્યારે હટાણું કરીને લઈ આવે ને ત્યારે અડધામાંથી અડધું કરે ને એ બાપ કહેવાય. અડધામાંથી અડધું કરે એ બાપ કહેવાય. કે પિતા છે મારા રોગ તણી ઔષધિ રે લો, મારા દર્દ કરે પલમાં એ જોને દૂર મીઠો. પિતા મારા રોગ તણી ઔષધિ. મારા શબ્દોમાં ધ્યાન આપજો મિત્રો. રોગની ઔષધિ શા માટે કીધી? કોઈ દવા નથી, પણ દીકરો જેથી સિટીમાં ધંધો કરવા, નોકરી કરવા ગયો હોય, ધંધો માંડ્યો હોય, કરોડોની ખોટ ખાતો હોય ને 5 વીઘા જગ્યા વેચીને બાપ કરજ બોલતો હોય ને, આ બાપ પિતા કે દીકરો ધંધામાંથી ખોટ ખાઈને પાછો આવ્યો હોય અને પોતાની 5 વીઘા જગ્યા વેચીને દીકરાનો કરજ બોલતો હોય ને, આ બાપની કરુણતા છે. એટલે અમારો કવિ લખે કે પિતા છે મારા રોગ તણી ઔષધિ રે લો, પલમાં એ કરે છે એ મારા દુઃખ દૂર રે મીઠો છાયો રે મારા બાપનો રે લો. અરે રે ઘેરો વડલો ને ઘેરે શાયડી રે લો, હીરા કુટુંબમાં એ મારો બાપ મીઠો, અરે રે મીઠો છાયો રે મારા બાપનો રે લો.